હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તે રેલવેમાં આઠસો સાઠ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. તેમાં સ્ત્રી અથવા પુરુષ બંને ફોર્મ ભરી શકે અને ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રીતના વીડિયો છે, તો વીડિયો આપણે શરૂઆત કરીએ. ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી ગયો. રેલવેમાં આઠસો અને સાઠ પદો પર ભરતીની જાહેરાત કરી દીધી છે. તો આ વિડીયોમાં પૂરી માહિતી મેળવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વિડીયોમાં બધી ચર્ચા કરીએ. વયમર્યાદા શું રહેશે, શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેશે, તે મહત્વપૂર્ણ તારીખ અને અરજી પ્રક્રિયા કઈ રીતના રહેશે, એ બધી માહિતી છે આપણે આમાં મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, પૂરી માહિતી આ વિડીયોમાં છે. તો આપણે વાત કરીએ તો જે સંસ્થા છે રેલવેમાં જે બે હજાર ચોવીસમાં અને આઠસો અઠ્યાવીસો સાઠ જગ્યા છે અને ઓગણત્રીસ સોરી અઠ્યાવીસ ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે અને આપણે વેબસાઇટ આપી દીધી છે અને વેબસાઇટ દેખાય નહીં એને આપણે લખી દઈશું. અને વય મર્યાદાની વાત કરીએ તો ઉંમરની મર્યાદા છે પંદર વર્ષ રાખવામાં આવેલ છે મહત્તમ અને વધારેમાં વધારે છે ચોવીસ વર્ષની મર્યાદા, એટલે પંદર વર્ષના હોય તો તમે ફોર્મ ભરી શકો અને ઓગણત્રીસ જાન્યુઆરીની ગણતરી પ્રમાણે તમારી જન્મ તારીખ થવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ ડિપ્લો કરેલા હોય એ પણ ઉમેદવાર આમાં છે, એ ફોર્મ ભરી શકે છે. એટલે આ ડિપ્લો અને આઈટીઆઈ વાળાને બહુ ફાયદાકારક છે. અને જુદા જુદા રાખવામાં જનરલ, ઓબીસી અને ડબલ્યુ એસ વર્ગ માટે છે રૂપિયા સો રૂપિયા ફી રાખેલ છે અને બાકીની જે મહિલાઓ માટે છે કોઈપણ જાતની ફી છે એ રાખવામાં આવેલ નથી. અને ઓગણત્રીસ જાન્યુઆરીથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા અને લાસ્ટ છે એ અઠ્યાવીસ જાન્યુઆરી સુધી સોરી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરાવાના છે. તો એ ધ્યાનમાં લઈને તમારે ફોર્મ ભરવાની શરૂ ફોર્મ ભરવા આ રીતની ભરતી છે. અને આપણે વાત કરીએ તો તમે સૌપ્રથમ ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને જે નોટિફિકેશન છે એ ડાઉનલોડ કરી અને બધી સૂચના છે એકવાર રીડ કરી લેવી, એટલે વાંચી લેવી અને ત્યારબાદ જ ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની. તો આ રીતના વીડિયો હતો, આપણે લિંક એને આપી દઈશું એટલે કોઈને ડાઉટ ન રહે. મળી આવવાના નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.